આજ રોજ તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ ધોરાજી ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત અત્રેના નગરપાલિકા પ્રમુખ પાયલબેન ધોળકિયા તેમજ લાયઝન ઓફિસર કુલદીપસિંહ તેમજ ધોરાજી ડેપો મેનેજર પીએલ ડાંગર મેડમ તેમજ સુપરવાઇઝર સ્ટાફ અને A D M staff, driver, conductor, workshop દ્વારા આજે ડેપો ખાતે સફાઈ અભિયાન ચલાવાયું હતું. ડેપો સ્વચ્છ કરવા માટે તમામે શ્રમદાન કર્યું છે. ભગવતસિંહજી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા રેલી કાઢીને સ્વચ્છતા અભિયાન અંતર્ગત લોક જાગૃતિ આપવામાં આવી હતી તથા આ રેલીમાં ઉપરોક્ત તમામ અધિકારી તથા તમામ સ્ટાફે ભાગ લીધો હતો.
પીએલ ડાંગર, એસટી ડેપો ધોરાજી, જુનાગઢ વિભાગ. આજરોજ સ્વચ્છતા હી સેવા અભિયાન બે હજાર પચીસ દરમિયાન આજે પચીસ નવ બે હજાર પચીસના શ્રમ દિવસ તરીકે જાહેર કરેલ હોય તે અંતર્ગત આજે ધોરાજી એસટી ડેપોની અંદર નગરપાલિકાના પ્રમુખ શ્રી પાયલબેન ધોળકિયા તેમજ ભગવતી હાઈસ્કૂલના વિદ્યાર્થીની વિદ્યાર્થીઓ અને એસટી ડેપોના સ્ટાફ, તમામ કર્મચારીઓ દ્વારા આજરોજ ધોરાજી ડેપો ખાતે એક સ્વચ્છતા અંગેની એક રેલીનું આયોજન કરેલ તેમજ શ્રમ દિવસ જાહેર કરેલો હોય જે અંતર્ગત ધોરાજી બસ સ્ટેશનની અંદર સફાઈ કરેલ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.